N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના સીપી જ્ઞાનેન્દ્ર મલિક અને ઉચ્ચ અધિકારી મળીને સઝા પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું.
અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્ર મલિકે કહ્યું કે અમદાવાદ છેલ્લા ચાર મહિનામાં આઠ કરોડ પંદર લાખ કરતાં વધારે કિંમતનો વિદેશી દારૂનો નાશ કર્યો. કોર્ટના હુકમ મુજબ વીસ કરોડના વાહનો માલિકને પરત કર્યા. ચાર કરોડની કિંમતના સોના ચાંદીના દાગીના પરત કર્યા. કુલ તેત્રીસ કરોડ બાવીસ લાખની કિંમતનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કર્યો. વર્ષ બે હજાર એકમાં દાણી લીમડા વિસ્તારમાં થયેલી ચોરીના સાઠ હજારના દાગીના પરત કર્યા. વર્ષો સુધી પેન્ડિંગ રહેલા કેસોમાં મુદ્દામાલ પરત કર્યા છે. હું એકત્રીસ જુલાઈના રોજ અમદાવાદ પોલીસ કમિશનરને લઈને તરીકે હાજર થયો હતો. છેલ્લા છ મહિનામાં અનેક ગુનાઓ ઓછા થયા. લૂંટ અને ધાડના આઠ ગુનાઓમાં તમામની ધરપકડ કરવામાં આવી. શરીર સંબંધી ગુનાઓ છ મહિનામાં ચૌદ જેટલા થયા છે. નાઇટ રાઉન્ડમાં પોલીસે રેડ એલર્ટ ટીમને સ્કીમ ગોઠવી છે. અમદાવાદ પોલીસની અસરકારક કામગીરી શરૂ કરવામાં આવી છે. એલિવેશન લઈને કામગીરી. અમે પણ સંવેદનશીલ વિસ્તારોમાં મુલાકાત લીધી છે. આગામી સમયમાં તમામ જગ્યા પર બંદોબસ્ત ગોઠવવામાં આવશે. જરૂરી તમામ પગલાં લેવામાં આવશે. મોબાઈલ ચોરીના ગુનામાં થોડો વધારો થયો છે. પહેલા ગુનાઓ પોલીસ મથકે ના નોંધાતા મને ફરિયાદ મળી હતી, પરંતુ હવે તમામ કેસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે. સીસીટીવી કેમેરા બંધ છે, અમુક ચાલુ છે. અમુક જગ્યા પર ટેન્ડરિંગની પ્રક્રિયા ચાલુ છે. અમુક ગૃહ વિભાગ પાસે છે અને અમુક વિસ્તાર એએમસી પાસે આવે છે. અમે બંને જગ્યા પર પત્રો લખ્યા છે, કામગીરી ચાલુ છે. કેડિલા ફાર્મા માલ મામલે મહત્વના સમાચાર. હાઈકોર્ટના હુકમ મામલે તપાસ ચાલુ છે. બલ્ગેરિયન યુવતી પરત તેના વતન જતી રહી છે. રામોલમાં મોડી રાત્રે સોસાયટીમાં થયેલ હુમલાનો મામલો. રામોલમાં જે બનાવ બન્યા છે તેમાં પોલીસની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ સ્થળ પર પહોંચી ત્યાંથી પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી. પોલીસ પહોંચી તમામ ત્યાંથી ફરાર થઈ ચૂક્યા હતા. સીસીટીવી ફૂટેજના આધારે તપાસની શરૂઆત કરી છે. તપાસમાં અમુક લોકોને સીસીટીવીમાં ઓળખ કરવામાં આવી રહી છે.
નહીં, અત્યારે ઇલેક્શનની જે મેન મેન જે તૈયારીઓ છે ગ્રાઉન્ડ લેવલની ચાલી રહી છે. અમે પણ અમુક બૂથોની વિઝિટ કરી છે, સંવેદનશીલ બૂથોની, અને એમાં જ્યારે ચાલશે એમાં બધી બધી વ્યવસ્થા આપણે ગોઠવાઈ જશે. આપણે બધી રીતે આમાં સક્ષમ છીએ અને વ્યવસ્થિત પોલીસ કાર્ય કાર્યવાહી કરશે ઇફેક્ટિવલી. આ ક્રાઇમ હેઠળ કે મુદ્દામાલ હેઠળ આપ કોઈ ઓર કોઈ પૂછવા માંગતા હોય તો આ એક જે મેઇન કામ છે પોલીસનું હવે કહી શકું. દેખો, ગુજરાત મેં અમદાવાદ સૌથી you know જે હેવી સિટી ગણાય, એમાં ક્રાઇમ પણ છે. પોલીસની જે સ્ટ્રેન્થ છે બાર હજારથી ઉપરની અહીંયા પોલીસ સ્ટ્રેન્થ છે, એટલે તમે વિચારી શકો કે પોલીસ પોતાના પણ એના એડમિનિસ્ટ્રેટિવ પણ કામ કમિશનરના પાસે હોય છે. વેલફેરમાં પણ આપણે ધ્યાન આપી રહ્યા છીએ. વેલફેરમાં એક કેન્ટીન હેડક્વાર્ટરમાં શરૂ કરી છે. સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ પણ, પહેલાં દાખલા તરીકે સ્પોર્ટ્સમાં કોઈ બહુ ધ્યાન નહીં હતું, આપણે એન્કરેજ કરીએ સ્પોર્ટ્સના. આપણે અમુક ટૂંક સમયમાં એક સ્પોર્ટ્સની એક મીટ કરવાના છીએ અમદાવાદ શહેરમાં, એની પણ પછીથી આપને જણાવીએ જ્યારે શરૂ થશે. બાકી વેલ સુધી અને આ છ મહિનાના જૂના સરખામણીમાં આપણે જોઈએ તો મોટા જે ગુના હોય છે, ખૂન, ધાડ, લૂંટ અને ઘરફોડ, એ આપના ચાર એક મેન જોઈએ તો ખૂનના ગુનામાં સરખામણી કરીએ તો ચૌદ ટકાનો ઘટાડો છે. ડેકોઇટી આઠ હતી ગયા વર્ષે પણ, એ છ મહિનામાં આઠ હતી, એટલે એ સરખી જ છે, પણ આઠે આઠ ટક એને ડિટેક્શન ડેકોઇટીના સો ટકા છે. રોબરી જે છે એમાં આ છ મહિનામાં પચાસ હતી, ગયા વખતે એટી વન હતી, એટલે એ થર્ટી એટ પર્સન્ટ રોબરીમાં ઘટાડો છે. અને હાઉસ બ્રેકિંગ જે ઘરફોડ હોય છે, દિવસની ઘરફોડમાં પણ બાવીસ ટકાનો ઘટાડો છે અને રાતની ઘરફોડ જે છે એ આ છ મહિનામાં એકસો પંચાણું થઈ છે, ગયા એ સરખામણી સમયમાં બસો સત્તર થઈ હતી, એટલે એમાં પણ દસ ટકાનો ઘટાડો છે. તો આ જે થયો છે એ પોલીસના એટલે ઇફેક્ટિવ સુપરવિઝન, એટલે પોલીસ બરાબર નાઇટ રાઉન્ડ કરે. નાઇટ રાઉન્ડની અમે નવી સ્કીમ ગોઠવી છે, રેડ એલર્ટ સ્કીમ ગોઠવી છે. એટલે ટૂંકમાં જે પોલીસના જે મૂળ કામ છે એ પોલીસ વ્યવસ્થિત કરે, નાગરિકોની સુરક્ષા એને લાગે કે એને, અને પોઝિટિવ પોલીસિંગ, જેને કે પીપલ ઓરિએન્ટેડ પોલીસિંગ, કે લોકો અરજદાર આવે, ગુનો બન્યો હોય તો પોલીસ નોંધે, એને ધક્કા ખવડાવવું ના પડે, એ રીતેની આપણે પોલીસિંગ હાલ કરી રહ્યા છીએ અને અમે અસરકારક આપણે કામગીરી જોઈ શકીએ. અમુક હિસ્ટ્રી શીટરો હોય, એટલે ઘરફોડ કરે, ચોરીને છૂટી જાય, ફરી બીજી વખત ચોરી કરે, એની સ્પેસિફિક ચેકિંગનો આપણે એક સિસ્ટમ ગોઠવ્યો છે, ચેકિંગ પણ કરે છે. ટૂંકમાં આ કહી શકીએ કે આ ઇફેક્ટિવ પોલીસિંગથી સતત ક્રાઇમ પણ કાબુ હેઠળ છે.
સર, ભવિષ્યમાં ઇલેક્શન આવે છે, તેને લઈને પોલીસની કામગીરી કે તૈયારીઓ શું છે અત્યારથી?
બાકી હરાજી જે કર્યા છે વાહનો, તમે જોતા હશો કે મોટરસાઇકલો પડી છે, જૂના જૂના ફોર વ્હીલર પડ્યા છે, છસો ચોરાસી વાહનોની હરાજી કરી. આ પછી જે ખાસ છે કે મુદ્દામાલ અમુક કોર્ટ નિકાલ થઈ જાય, કોર્ટ કહે છે કે આ મુદ્દામાલને તમે પરત આપો, એમાં જે વાહનો છે તેરસો બહેત્તર વાહનો, વીસ કરોડથી ઉપરના વાહનો જે તે કોર્ટના હુકમ મુજબ એના માલિકને પરત આપ્યા છે. આ સિવાય જૂના મુદ્દામાલ સોના ચાંદીના હોય, દાગીના કે બીજા મુદ્દામાલ હોય, એને પણ આઠસો અસી ગુનાના ચાર કરોડથી ઉપરના એના પણ મૂળ માલિકને પરત કર્યા છે. આમ તમે આખા સરવાળા કરો તો કુલ તેત્રીસ કરોડ બાવીસ લાખ અઠ્ઠાણવે હજાર છસો સત્તાવન રૂપિયાના જે મુદ્દામાલ છે એ છેલ્લા ચાર મહિનામાં પોલીસ સ્ટેશન અને એના અમલદાર અને સુપરવાઇઝરી અધિકારીઓના મહેનતથી ઓછા થઈ ગયા છે. એટલે વિચારો કે પોલીસ માટે જે સાફ સફાઈ પોલીસ સ્ટેશનમાં થઈ છે, સ્પેસ કેટલા વધ્યા હશે. એ ખાસ કરીને એક નોંધપાત્ર કામગીરી છે. અને આ પૈકી અમે બે ત્રણ આપને દાખલારૂપ જણાવવા માંગીએ કે અમુક કેટલા કેટલા જૂના કેસો હતા. જૈસે એક દાણી લીમડાના કેસ છે બે હજાર એકના, જેમાં એક કોઈના ઘરમાંથી ઘરફોડ ચોરી થઈ હતી અને સાઠેક હજારના, તે વખતની કિંમત સાઠ હજારના સોના ચાંદીના દાગીનાના હતા. એના કેસના નિકાલ પણ થઈ ગયા અને કંઈ બહુ એટલે પોલીસને જ્યારે ખ્યાલ નહીં આવ્યો તો એના અરજદાર મળ્યા નહીં, એટલે અરજદારને એના કંઈ ગોતી, એના એડ્રેસ જુદા હતા, એના પછી અરજી કરાવી, એને કોર્ટથી ઓર્ડર મેળવી અને મુદ્દામાલ સાઠ હજાર ઉપરના પરત કરાયા. આ સિવાય કાલુપુરના પણ એ જ છે કે પંદર હજારના સોનાના એના ચેન વગેરે હતી, એના એ સરનામે મળ્યા જ નહીં. એના પછી વકીલના સંપર્ક કર્યો, પછી એ ટૂંકમાં ગોતીને એના અરજી કરાવી, એના પરત કરાયા. એવી રીતે એક બે હજાર બે સોલાના કેસ છે જેમાં માને સામાન્ય હતા ચાંદી વગેરેના એના દાગીના હતા, એના એના માણસની મૃત્યુ થઈ ગઈ હતી એટલે એના વાઈફને ગોતી એને અરજી કરાવી. એવા ઘણા બધા કેસો છે જે વીસ વીસ વર્ષ જૂના જે કેસોના મુદ્દામાલ છે એના પણ પોલીસે બહુ એફર્ટ્સ કરીને નિકાલ કર્યા છે. ખરેખર આ પ્રશંસનીય કામગીરી એક તો પોલીસે આ કરી છે. એક તો આ આપણે આ મુદ્દામાલ અંગે તમે કોઈ પૂછવા માંગતા હોય તો બતાવો આપણે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।